રન ફોર વોટના આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ પણ આ રનમાં જોડાયા હતા. સાથે પોલીસ જવાનો, અરવલ્લી જિલ્લાના સંકલનના અધિકારીઓ અને વિવિધ કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો, ભાવિ મતદાર એવા યુવાઓ તેમજ અરવલ્લી જિલ્લાના અન્ય નાગરિકો બહોળી સંખ્યામાં રન ફોર વોટમાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં રન ફોર વોટની શરૂઆત મોડાસા ચાર રસ્તા ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી આપીને શરૂઆત કરવામાં આવી હતી, જે મોડાસાના માર્ગોથી પસાર થઈ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી સમાપ્ત કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ રન ફોર વોટ રેલીમાં ભાગ લેનાર તમામ અને પંદર દિવસ સુધી યોજાયેલા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં જોડાવા બદલ અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ અરવલ્લી ખાતે વોટ ફોર રન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, જેમાં ખાસી સંખ્યામાં લોકો સામેલ થયા વહેલા સવારે અને લોકોએ દોડમાં ભાગ લીધું છે અને ભાગ લઈને વોટર અવેરનેસ, મતદાન જાગૃતિ માટે બધાને મેસેજ આપ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે ત્રીજા તબક્કામાં ગુજરાત લોકસભા ઇલેક્શન વોટિંગ માટે જઈ રહ્યું છે સાત મઈના દિવસે. ખાસ કરીને બધા એ ધ્યાન રાખે કે સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધીના મતદાનના સમય છે અને વોટર આઈડી કાર્ડ, જે એપિક કાર્ડ કોઈને પાસે ન હોય તો ચૂંટણી પંચ દ્વારા માન્ય રાખેલ બાર પુરાવાઓ જે છે એમાંથી પણ કોઈ લઈ શકે છે. અમે સોશિયલ મીડિયા હેન્ડલ્સ અને માહિતી ખાતા, ન્યૂઝપેપર્સ માટે આ પ્રચાર કરીએ છીએ. હજુ કહીએ છીએ, આ બાર પુરાવા આપ લઈ શકો છો અને પોતાને મતાધિકારનો ઉપયોગ કરી શકો છો. એટલે આવો અરવલ્લી, પોતાને વટ, વચન અને મતાધિકારના ઉપયોગ કરો. અને હું આ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે ફરીથી આપ લોકોથી અપીલ કરું છું કે આપ લોકો આવો અને સાત મહિના દિવસે આપને મતાધિકારનો પ્રયોગ.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શૂટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.